નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચારમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શિનોર તાલુકા પંચાયતના ભારતીય જનતા પાર્ટીના મહિલા પ્રમુખ સામે રજૂ કરાયેલ અવિશ્વાસની દરખાસ્ત પરત ખેંચવામાં આવી. વડોદરા જિલ્લાની ભાજપ શાસિત શિનોર તાલુકા પંચાયતના પ્રમુખ મહિલા પ્રમુખ અર્ચનાબેન રાય સામે ચાર ભાજપના સભ્યો, કોંગ્રેસ અને અપક્ષના સભ્યો સાથે મળીને અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરાતા શિનોર ભાજપનો આંતરિક જૂથવાદ સામે આવ્યો હતો, જેને લઈને વડોદરા જિલ્લા ભાજપ પ્રભારી રાજેશ પાઠકને મેદાનમાં આવવાની ફરજ પડી હતી. જે બાદ રાજેશ પાઠક દ્વારા કોંગ્રેસ અને અપક્ષના સભ્યો સાથે મળીને શિનોર તાલુકા પંચાયતના ભારતીય જનતા પાર્ટીના મહિલા પ્રમુખ અર્ચનાબેન રાય સામે અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરનાર ભારતીય જનતા પાર્ટીના સભ્યો સાથે વાતચીત કરીને તેમને યોગ્ય ન્યાય આપવાની બાંયધરી આપવામાં આવી હતી. જે બાદ નારાજ ભારતીય જનતા પાર્ટીના સભ્યો દ્વારા શિનોર તાલુકા પંચાયતના મહિલા પ્રમુખ અર્ચનાબેન રાય સામેની અવિશ્વાસની દરખાસ્ત પરત ખેંચવા માટેની અરજી તાલુકા વિકાસ અધિકારીને આપીને અવિશ્વાસની દરખાસ્ત પરત ખેંચી લેતા ઘીના નામમાં ઘી ભળ્યું હતું. રિપોર્ટર સંજય ખત્રી, Shinor Samachar news, Shinor.
સભ્યો જે ઓગણીસ નવ બે હજાર ચોવીસના રોજ જે અવિશ્વાસની દરખાસ્ત લાવેલા હતા તે આજે અમે પરત લઈએ છીએ. જે સંગઠનના પ્રભારી શ્રી રાજેશભાઈ પાઠકના સમજાવવાથી અમે આજે અમે અમારી જે લડત હતી કે ભાઈ અમને વિશ્વાસમાં લેવામાં નથી આવતા, એ એ બાબતે રાજેશભાઈ પાઠક સાહેબે અમને આજે બાહેધરી આપી છે કે તાલુકા પંચાયતના પદાધિકારીઓ તમારું આજ પછી કોઈ બી કામ કે કોઈ પણ કામ વિકાસના કામમાં વિક્ષેપ નાખે તો અમને સંગઠનને જાણ કરો, તો અમે એમની દ્વારા શિક્ષાત્મક પગલાં લઈશું. અને આમાં જે ધારાસભ્યશ્રીનું નામ આવે છે એ તદ્દન ખોટું છે અને ધારાસભ્યશ્રીનો આમાં કોઈ હાથ નહોતો, પણ અમને વિશ્વાસમાં લેવા નતા નતા આવતા એટલા માટે જ અમે આ છેલ્લે આ અવિશ્વાસની દરખાસ્ત લાવેલા હતા. પણ આજે અમને ધારા રાજેશભાઈ પાઠક જે આપણા પ્રભારી છે એમના સમજાવટથી જ અથાગ પ્રયત્નથી અમે આજે આ અવિશ્વાસ પ્રસ્તાવ પાછો લઈએ છીએ.